નમસ્કાર પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જીવનમાં કેટલીક એવી ભૂલો જે તમારે ક્યારે ન કરવી જોઈએ, એ કઈ ભૂલો છે એના વિશે છે. ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરો અને વિડીયોને અંત સુધી જરૂર જુઓ જેથી પૂરતી માહિતી મળી શકે. એક, ક્યારે તમે કોઈને એ ના બતાવતા કે તમે કમજોર પડી ગયા છો, કારણ કે જ્યારે તમારો ખરાબ સમય હોય છે ત્યારે તમે જો તમારી કમજોરીઓ બીજા લોકોને બતાવી દેતા હોય છો તો એ લોકો તમારી એ કમજોરીનો ફાયદો જરૂર ઉઠાવતા હોય છે. બે, ક્યારેક જીવનમાં એવો પણ સમય આવતો હોય છે કે આપણે એકલા પણ રહેવું પડે છે. દોસ્તો, આવા સમયમાં ખોટા લોકોની સલાહ ના લેવી જોઈએ, પરંતુ પોતાના ઉપર વિશ્વાસ ભરોસો રાખીને મહેનત કરીને તમારે જીવનમાં આગળ વધવું જોઈએ, કારણ કે જો માણસ ધારે તો એકલો પણ ઘણું બધું મેળવી શકે છે. ત્રણ, જેવી રીતે તમે કોલસાને કેટલાય પણ સમય માટે દૂધમાં ડુબાડીને રાખો તેમ છતાં તે સફેદ નહીં થાય, એવી જ રીતે તમે કેટલાક એવા લોકો હોય છે જેની તમે કેટલી પણ ભલાઈ કરી લો, કેટલાય પણ સારા કામ કરી લો, તેમ છતાં તે લોકો તમારી કદર ક્યારે નહીં કરે. ચાર, બને ત્યાં સુધી કોઈની આશા ના કરવી જોઈએ મિત્રો, કોઈથી પણ ઉમ્મીદ ના રાખવી જોઈએ મિત્રો, કારણ કે કોઈ વ્યક્તિથી આપણે આશા રાખતા હોઈએ છીએ અને એ આશા પૂરી નથી થતી ત્યારે આપણે દુઃખી થવાનો વારો આવે છે. અને યાદ રાખો કે એક કહેવત તો તમે સાંભળી હશે કે પારકી આશા સદા નિરાશા હોય છે. પાંચ, કોણ શું કરી રહ્યું છે, કેમ કરી રહ્યું છે, શા માટે કરી રહ્યું છે, આ બધી વાતોથી તમે હંમેશા દૂર રહો, કારણ કે આ બધામાં જો તમારું ધ્યાન કેન્દ્રિત કરવાની ભૂલ કરશો તો તમે તમારી મંજિલ સુધી નહીં પહોંચી શકો. એટલા માટે આ બધાથી દૂર રહેશો એટલા તમારી મંજિલ નજીક રહેશો. અમીરી જો દિલની હોય ને તો લોકો સાયકલ પર પણ ખુશીઓ મનાવતા હોય છે, બાકી કારમાં પણ લોકોને રડતા જોયા છે. ભરોસો પણ કાચ જેવો હોય છે, આજકાલ તો એને જેટલો પણ સંભાળો તેમ છતાં છેવટે તૂટી જાય છે. ક્યારેય પણ આંસુ ના આપતા એમની આંખોમાં જેમણે હારીને પણ તમને જીતાડ્યા છે. દિલના સંબંધો પણ અજીબ છે સાહેબ, સૌથી વધારે એ જ રડે છે જે દિલથી સંબંધો નિભાવે છે. જિંદગીની સફરમાં એટલું જરૂર શીખ્યું છે કે સહારો કોઈક જ આપે છે, બાકી ધક્કો આપવા માટે બધા જ તૈયાર બેઠા છે.
પોતાનો આખો સમય પોતાને બહેતર બનાવવામાં લગાવી દો, કારણ કે હવે સંબંધો માણસથી નહીં પરંતુ પૈસાથી બને છે. સાચા સમય પર સાચી વાત સમજવાવાળા અને ખોટા સમય પર સાચી વાત સમજાવવા વાળા લોકો ખૂબ જ મુશ્કેલીથી મળતા હોય છે. જ્યારે કોઈની જિંદગીમાં તમારી જગ્યાએ કોઈ બીજું આવી જાય તો તમારે પાછળ હટવું જ બહેતર હોય છે. ખૂબ જ મજબૂત હોય છે એ લોકો જેમની પાસે ખોવા માટે કંઈ પણ નથી હોતું. જીવનમાં હંમેશા સમયની કદર કરવી જોઈએ, કારણ કે સમય બીજીવાર પાછો નથી આવતો. ક્યારે પણ તમારા સંબંધોને બીજાના સંબંધો સાથે સરખાવવાની કોશિશ ના કરો, કારણ કે બધાનો પ્યાર કરવાની રીત એક જેવી નથી હોતી. જિમ્મેદારીઓ માણસને સમયથી પહેલા મોટા બનાવી દે છે. આંખોમાં છે નીંદ ઘણી, પરંતુ સુવાનું નથી. આ જ સમય છે જિંદગીમાં કંઈક કરવાનો, તેને ખોવાનો નથી. સમય અને શબ્દ બંનેનો લાપરવાહીથી ઉપયોગ ના કરો, કારણ કે આ બંને પાછા પણ નથી આવતા અને બીજી વાર મોકો પણ નથી આપતા. આ જિંદગી છે સાહેબ, અહીં ક્યારેક ક્યારેક જબરજસ્તી મુસ્કુરાવવું પણ પડતું હોય છે. ભૂલો જીવનનો એક હિસ્સો છે, પરંતુ તેને સ્વીકારવાનું સાહસ ખૂબ જ ઓછા લોકોમાં હોય છે. ભરોસો પોતાના પર રાખો તો તાકાત બની જાય છે અને બીજા પર રાખો તો કમજોરી બની જાય છે. જ્યારે સમય અને પોતાના બંને એકસાથે ચોટ પહોંચાડે છે ત્યારે માણસ બહારથી જ નહીં પરંતુ અંદરથી પણ તૂટી જાય છે. આશા અને વિશ્વાસ રાખવો એ ખોટું નથી હોતું, પરંતુ એ આપણા ઉપર નિર્ભર કરે છે કે આપણે કોના ઉપર આશા અને વિશ્વાસ કરીએ છીએ. રડવાથી માણસ કમજોર બને છે એ ખોટી વાત છે, પરંતુ રડીને તૂટેલો માણસ જ મજબૂત બને છે. જે મળ્યું છે તેમાં ખુશ રહેતા શીખી જાવ, કારણ કે આપણા જેવી જિંદગી જીવવાનું પણ ઘણા લોકોનું સપનું હોય છે. પોતે જ લડવી પડે છે અહીં જિંદગીની લડાઈ, કારણ કે લોકો સાથ ઓછો અને જ્ઞાન વધારે આપે છે. સારો સમય હંમેશા એમનો જ હોય છે જે લોકો ક્યારેય કોઈનું ખરાબ નથી વિચારતા. સુખ દુઃખ તો આપણા જીવનનો એક ભાગ છે, એ નહીં આવે તો આપણે અનુભવ ક્યાંથી લાવીશું? એટલા માટે જીવનમાં ક્યારેક સુખ તો ક્યારેક દુઃખ આવ્યા કરે છે, એટલે ક્યારેય દુઃખી ના થવું જોઈએ. જે લોકો દિલના સાફ હોય છે, સૌથી વધારે લોકો એમનો જ ફાયદો ઉઠાવતા હોય છે. દર્દ સહન કરતા કરતા માણસ એ હદ સુધી આવી જાય છે કે તેને દરેક નવું દર્દ નાનું લાગવા લાગે છે. જિંદગીમાં કેટલાક લોકો અજાણ્યા હોવા છતાં પણ પોતાનાથી વધારે સ્નેહ અને સન્માન આપી જાય છે અને કેટલાક પોતાનાઓ પણ દગો આપી જતા હોય છે. યાદ રાખો કે તમે કોઈ પણ વ્યક્તિની લાઈફને કંટ્રોલ નથી કરી શકતા, તમારી લાઈફ જ તમારા હાથમાં હોય છે. એટલે ક્યારેક કોઈ પણ વ્યક્તિથી ખોટી આશા ના રાખો. જો તમને ખબર છે કે તમારું મન, તમારું દિલ જ તમારું કહેવું નથી માનતું તો બીજાનું દિલ તમારું કેવું કેવી રીતે માની શકે? સબસ્ક્રાઇબ.